પેલા તો બધાને રામ રામ ને સીતારામ ડાયરાને. તો
તમારું નામ શું મને?
Bye bye.
ટાટા કે.
જો શિવાની બેન ઊભા છે, તો હાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હેલો ગાઈઝ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો અમે આવી ગયા છે ઈશ્વરિયા ગામ. અમે બધા મેળી ઉપર આવી ગયા ને વ્લોગ અહીંથી ચાલુ કર્યો છે. તો અહીંયા તમને કંઈક થોડુંક દેખાડી છે ને સેલિબ્રિટી છે અહીંયા, તમને ખબર જ છે ઈશ્વરિયા ગામ. તો અમિતભાઈની મળશે, રિંકલબેનને એ તો એના હગા જ છે. તો ત્યાં છે તો આપણે ત્યાં વીડિયો બનાવશું અને તમે જોઈજો, મજા આવશે. Bye bye. અને એક આ થોડી આવી છે જાનમાં અમારા કાર્તિક નહીં. તો આ જો ઈશ્વરિયા ગામ છે, પંખા મોટા મોટા રાખી દીધા છે ફરતા. અમારા ભાભી તૈયાર થઈને આવી ગયા છે અમારા ભેગા, જાનમાં આવ્યા જાનડી. તો જો આ ઈશ્વરિયા ગામ છે આવું. અને તો હાલો હવે અમે જમી લીધું અને હવે જઈશી રિંકલબેન ને અને અમિતભાઈને અને શિવાંગીને મળવા. તો એની વાડી ગોતતા ગોતતા જઈશ, ગામ પડખે જ ક્યાંક વાડી છે, પણ હવે જમીન હાલા જઈશ તો એટલા બધા જઈશ. અને હાલો બધા ત્યાં મળશું. Bye bye. તો હાલો હવે અમે આવી ગયા છે અમિતભાઈ ને રિંકલબેન ના ઘરે. તો હવે અહીંયા આપણે આવી ગયા છીએ અને બેઠા છીએ, જમીન આવ્યા છે. તો અહીંયા જો શિવાની બેન ઊભા છે, આ જો એની ફ્રેન્ડ છે આ બી, એ મળવા આવી શિવાની ને. કા શિવાની? શિવાની એટલે જો બેનપણી થઈ ગઈ છે.
શિવાની
અચ્છા.
ના વહી ગયા આમ તો.
કા શિવાની?
શિવાની છે ને નાના છોકરા એને ગમે.
આમ જો ફોન લઈને બેસી ગઈશ.
હા
અને આ જો એમના મમ્મી છે અને આ એમના બેન છે અંકિતા બેન. બધા એ જોયા જોયા તો હું કહું છું તો.
હા
અને આ અમારી છોકરીઓ જો, એટલે અમે આવ્યા છીએ, મારા ભાભી ને હું અને રિંકલબેન પાસે બેઠા છે જો. તો આપણને રિંકલબેન થોડુંક કહેશે, પણ તમે તો નથી.
હા,
તો આપણે જો હવે ઓલા રિંકલબેન હારે વાત કરી, તો આપણે તમે આગળ વિડીયોમાં બન્યા રહેજો. તો વાત કરી શું કહે આપણને. કેમ છે રિંકલબેન તમને?
મજામાં. ને પેલા તો બધાને રામ રામ ને સીતારામ બધાને.
હા હા,
એ તો આપણે પેલા કહેવાનું જ હોય ને, આપણા રીતે બ્લોગ સ્ટાર્ટિંગ કર્યું એટલે રામ રામ ને સીતારામ આપણે પેલા જ કેવી છે. અને તમે એમ કહેવાય કે સરસ મજાનો એ બ્લોગ બનાવે છે. એટલે તમારું નામ શું મને?
શોભાબેન.
હા, તમે
હું શિવાની બેન કઈ કે છે હો શિવાની બેન
શિવાની ટાટા કહી દે તો બધાને, ટાટા કહી દે તો.
ટાટા કહી દે.
એ કેવું નહીં, અમારા બ્લોગમાં શિવાની તરત જ ટાટા કહી દે.
હમ
અત્યારે એને કેવું નથી, ફોન છે ને એમાં મોજમાં.
હા, મૂડમાં નથી અત્યારે
ટાટા ટાટા કે તો શિવાની ટાટા.
શિવાની.
મને હોતન કહેવાય નહીં, ના પાડે છે. હાલ તો એ તો શોભાબેન સરસ મજાના બ્લોગ બનાવે છે, તો એના બ્લોગને તમે લાઈક કરજો અને શેર કરજો અને એની ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. બહુ સરસ મજાના બ્લોગ બનાવે છે ને. આજે અમારા ઘરે આવ્યા, એમાં લગ્ન પ્રસંગમાં બધા ભેગા થઈ જાય છે. ઈ એના ભાણિયાને પરણાવવા આવ્યા અને અમારે અહીંયા મારા નણંદ થાય છે, એટલે અમે માંડવા બાજુ છે ને ઈ જાન બાજુ છે.
નહીં શિવાની, મારી શિવાની બેન આવજો ફોન કરવા મળ્યા.
તો જો રિંકલબેને સરસ વાત કરી અને આપણે જોઈએ છીએ અમિતભાઈ કે ગામમાં ગયા છે તો આવશે, આવે એટલે આપણે કંઈક વાત કરશું. તો તમને વીડિયો કેવો લાગે કોમેન્ટ તો કરજો બધાય. અમિતભાઈ ઘરે આવ્યા છે રિંકલબેનના ઘરે, તો તમે શું કહેવા માગો છો? જો નોટું 500 500ની રખડાવે છે મારી જાનડી.
2,000 years later.
તો હાલો હવે આપણે અમિતભાઈ કંઈક વાત કરી, તો અમિતભાઈ શું કહે છે? તો કેમ છે અમિતભાઈ તમને?
પેલા તો બધાને રામ રામ ને સીતારામ ડાયરાને. તો આજે એમ કહેવાય કે મારા ફઈના ઘરે જાન આવી હતી, એમાં તમે જાનૈયા બનીને આવ્યા છો ને?
હા, જાનૈયા બનીને.
હા.
એને જમણવારી રસોડાનું સંભાળવાનું કામકાજ હોય.
અમિતભાઈ ને હતું.
અને બસ મારે તો એ જ કહેવાનું થાય કે અમને જેમ સપોર્ટ કરો છો એમ સરવૈયા વ્લોગને પણ સપોર્ટ કરો એવી અમે આશા રાખીએ.
હા, તો જો અમિતભાઈ કહે છે તો તમે બધા એના વીડિયો તો બધા જોતા જઈશો, પણ અમને અમિતભાઈના ઓલામાં જોઈ અને અમને સબસ્ક્રાઈબ કરવાનું કહે તો અમિતભાઈ શું કહે છે?
હા, તો બધા ચેનલને સબસ્ક્રાઈબ કરી દીધી.
તો હવે આ રિંકલબેનને અમે જઈ છીએ એના ખેતરમાં આટો મારવા, તો એને આ બાજુ વીડિયો બધા બનાવતા આપણે જોઈએ ક્યાં ક્યાં વીડિયો બનાવે છે. રિંકલબેન, ક્યાં ક્યાં વીડિયો બનાવો છો તમે?
આ તમે બધા અમારા બ્લોગ જોતા હશે તો એમને ખબર જ હશે ને આ બધું આમ લોકેશન.
હા, ખબર જ હોય, પણ જો આ લગભગ અહીંયા હોય એનો, અહીંયા હોય આ કુંડીએ કા.
હા, હવે જો ઢોરમાં બાંધ્યા હોય એટલે આજુ તો શું એમ કહેવાય કે અહીંયા જ કામ હોય એટલે અહીંયા જ બ્લોગ અમારો વધારે શૂટિંગ થતું.
હા.
અને આ બાજુ ખેતર છે એટલે અહીં કે આ રીતે આ બાજુ નીણ ને એવું બધું હોય એટલે નીણ ને એવું બધું લેવા આવતા હોય.
હા.
ઢોરમાં રાખી એટલે નીણ પૂળો ને બધું લેવા આવતા હોય. થોડા ઘણા કાકામાં ઝાડવા આવ્યા છે અમે.
હા, જો ઝાડવાની એવું આવ્યું છે, આ કંઈક ખડ છે ને કંઈક વાડ છે ને આ બાજુ કંઈક સીણા છે. તો આ ઓલે પણ સુધી તમારું છે ને?
હા, એ સામે વાડ દેખાય ને. આમ તો અહીંથી ના ઘણી છેટી વાડ દેખાય છે.
તો જો આવડા બધા અમિતભાઈ એને મકાન બનાવ્યા છે નવા, જો એ રીતે બધા બનાવ્યા છે. હજી એને કામકાજ ચાલુ છે. તો આ ફોટો જો મોટો જબરો કંઈક બનાવ્યો છે, તમને દેખાડવું છે. અમિતભાઈ એનો જ લાગે છે. આ તમારો જ ફોટો છે ને રિંકલબેન?
હા.
હા, શિવાની નો છે ને અત્યારે? જો અમિતભાઈ એને આ કેવડો ફોટો બનાવ્યો છે, મોટું પોસ્ટર બનાવ્યું છે બે માણા અને શિવાની. તો ક્યાંકનું મંદિર હોતું છે, ક્યાંનું છે કોમેન્ટ કરજો. જે સોમનાથનું છે. હા, તો હવે જો આપણે શિવાની બેન તો તોફાન કરે છે, પણ આપણે ઘણી મહેમાની કરી. હવે એને ત્યાં જવાનું છે તો આપણે એ બાજુ જઈશું અને તમને કંઈક એને પ્લે બટન આવી ગયું છે તો આપણે જોઈએ કેવું છે. રિંકલ બેન જો આ પ્લે બટન લઈ આવ્યા છે એનું, તો જો મસ્ત હે હો. તો અમારે કેદી આવશે રિંકલ બેન?
તમારે જલ્દી આવી જાય.
તમારે કેટલા ટાઈમે આવ્યું હતું?
અમારે એક વર્ષ થવાય.
છે કદાચ, બહુ મને ખબર નથી, પણ એટલો ટાઈમ થયો છે.
હા, વજન વાળું છે કા?
હા.
જો અમિત રિંકલ મસ્ત હે. આપણે જો દેખાય એમાં એ દેખાતા હશે, આમાં દેખાતા હશે. સરસ. એટલે કેટલા ઓલા થાય તે આવે, આ કંઈક શું કહેવાય એને લખેલું રહ્યું?
હા, 1 લાખ ફોલોવર થાય ત્યારે આવે.
ત્યારે આવે.
હા.
તઈ આવો.
હા.
હા, ના આવી એટલે આવશું.
હા, સાચું કયો હો ને?
હા હા.
ના, ઘણી વાર આવું એમ થાય પણ ટાઈમ નહીં મળતો, અવાતું નથી, એવું થાય.
હા હા, રિંકલ બેન કહે છે કે આવશું, હવે આવે તે દી આપણે બનાવશું.
કાંઈક ફરી થાય ત્યારે આવશું.
તમે વાટ જોઈજો કે વિડીયોમાં ક્યાં દી આવે છે રિંકલ બેન. આમાં તો આઘું છે એટલે કઈ નક્કી ન રે ક્યારે આવે એમ. હાલો બેન, આવજો તમે, અમારા બેનના ગામના છે. હા, અમે અમારા બેનના ઘરે આવશું તો આવશું, તમે આવજો. તો હાલો, હવે હું મારા ભાભી બે જ વાહે રહ્યા છે અને હવે જાન ઉગલાવાની તૈયારી કરે છે. તો હાલો, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને આ વીડિયો કેવો લાગ્યો અમિતભાઈને એને મળ્યા ટિંકલબેનને એને તો કે.